નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારના નામાના મૂળ તત્વો વિષયના વર્ગોમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બારના ભાગ એકના પ્રકરણ નંબર પાંચ ભાગીદારના પ્રવેશ પ્રકરણમાં આગળનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જ્યારે નવો ભાગીદાર તેના ભાગની પાઘડીનું પ્રીમિયમ રોકડમાં લાવે અને જૂના ભાગીદાર તેમને મળેલ પાઘડી રોકડમાં ઉપાડી જાય ત્યારે જે હિસાબી નોંધો કરવામાં આવે છે તે અંગે અભ્યાસની શરૂઆત કરીશું. તો મિત્રો, જ્યારે પણ નવો ભાગીદાર પોતાના ભાગની પાઘડીનું પ્રીમિયમ રોકડમાં લાવે અને જૂના ભાગીદાર તેમને મળેલી પાઘડી રોકડમાં ઉપાડી જાય ત્યારે મિત્રો નીચે મુજબ આમ નોંધ કરવાની થાય. તો જ્યારે પણ મિત્રો નવો ભાગીદાર પોતાના ભાગના પાઘડીનું પ્રીમિયમ રોકડમાં લાવે અને જૂનો જૂના ભાગીદારો તેમને મળેલી પાઘડી રોકડમાં ઉપાડી જાય ત્યારે નીચે મુજબ આમ નોંધ થશે. સૌપ્રથમ આમ નોંધ નીચે મુજબ થાય. મિત્રો, જ્યારે પણ જૂની પાઘડી પાકા સરવૈયામાં દર્શાવેલી હોય તો પહેલી આમ નોંધ એ જૂની પાઘડી જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની આમ નોંધ લખવાની થાય. એટલે પહેલી આમ નોંધ થાય જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા. બાબત જે લખવાની થાય જૂની પાઘડી જૂના ભાગીદાર વચ્ચે તેમના નફા નુકસાનના પ્રમાણમાં માંડી વાળી તેના. બીજી નોંધ જોઈએ તો કે જ્યારે નવો ભાગીદાર તેના ભાગની મૂડી અને પાઘડી રોકડમાં લાવે ત્યારે. હવે જ્યારે નવો ભાગીદાર પોતાના ભાગની મૂડી અને પાઘડી રોકડમાં લાવે ત્યારે રોકડ ખાતે ઉધાર, તે નવા ભાગીદારના મૂડી ખાતે જમા, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા. એટલે મિત્રો મૂડી અને પાઘડીના પ્રીમિયમની કુલ રકમથી અહીંયા રોકડ ખાતું ઉધાર થશે અને બાબત જે લખાશે નવો ભાગીદાર મૂડી અને તેના ભાગની પાઘડીનું પ્રીમિયમ રોકડમાં લાવ્યા તેના.
મિત્રો, ત્રીજી નોંધ કરવાની થાય. ત્રીજી નોંધ થાય મિત્રો, હવે નવો ભાગીદાર જે પાઘડીનું પ્રીમિયમ લાવે છે તે જૂના ભાગીદારો વચ્ચે ત્યાગના પ્રમાણમાં વહેંચાય, એટલે ત્રીજી નોંધ જૂના ભાગીદાર વચ્ચે પાઘડીનું પ્રીમિયમ ત્યાગના પ્રમાણમાં વહેંચવાની થશે. એટલે આમ નોંધ થશે, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે જૂના ભાગીદારના મૂડી ખાતે જમા. મિત્રો, આ ત્રણ આમ નોંધ તો આપણે આગળના મુદ્દાની અંદર જોઈ ગયા છે કે જૂની પાઘડી પાકા સરવાળામાં દર્શાવી હોય તો જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની, અને આમ નોંધ થાય ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે પાઘડી ખાતે જમા. બીજી આમ નોંધ, નવો ભાગીદાર પોતાના હિસ્સાની મૂડી અને પાઘડીનું પ્રીમિયમ રોકડમાં લાવે ત્યારે રોકડ ખાતે ઉધાર તે નવા ભાગીદારના મૂડી ખાતે જમા, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા, અને આ પાઘડીનું પ્રીમિયમ ત્યાગના પ્રમાણમાં ત્યાગ કરતા ભાગીદારો વચ્ચે વહેંચવાની ત્રીજી આમ નોંધ થાય, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે ભાગીદારોના મૂડી ખાતે જમા. હવે મુદ્દો ચોથો મુદ્દો નવો આવે છે મિત્રો, કે જૂના ભાગીદાર મળેલ પાઘડીનું પ્રીમિયમ પૂરેપૂરું કે અંશતઃ, એટલે કે એનો કેટલોક ભાગ ઉપાડી જાય, તો જ્યારે પણ ભાગીદાર પાઘડીના પ્રીમિયમ ઉપાડી જાય ત્યારે મિત્રો તમારી નોંધ થશે જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. બાબત જે લખાશે, જૂના ભાગીદારો પાઘડીનું પ્રીમિયમ રોકડમાં ઉપાડી ગયા તેના. એટલે મિત્રો આ નમૂનાની આમ નોંધ હતી. હવે આ માટે આપણે એક ઉદાહરણનો અભ્યાસ કરીએ. તો ઉદાહરણ નંબર ચૌદ, અ, બ અને ક ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદાર છે. તેઓએ ડને નવા ભાગીદાર તરીકે દાખલ કર્યો.
ડ મૂડી પેટે એંસી હજાર અને પાઘડી પેટે સાઠ હજાર રોકડા લાવે છે. એટલે કે નવો ભાગીદાર પોતાની મૂડી માટે એંસી હજાર અને પાઘડીના પ્રીમિયમ પેટે સાઠ હજાર રોકડા લાવે છે, એટલે કે કુલ એક લાખ ચાલીસ હજાર લાવે છે. અ, બ, ક અને ડ એટલે કે નવા ભાગીદાર સહિત ચારેય ભાગીદારનું નવું પ્રમાણ ચાર જેમ ત્રણ જેમ બે જેમ ત્રણ છે. જૂના ભાગીદારો તેમને મળેલ પાઘડી પૈકી પચાસ ટકા એટલે કે અડધી પાઘડી રોકડમાં ઉપાડી જાય છે. જરૂરી આમનોંધ લખો. ભાગીદારો મૂડી ખાતા સ્થિર મૂડીની પદ્ધતિએ રાખે છે. મિત્રો, ભાગીદારો મૂડી ખાતા સ્થિર મૂડી પદ્ધતિએ રાખે છે, એટલે કે પાઘડીનો હવાલો આપણે ચાલુ ખાતે નાખવાનો થશે. તો મિત્રો, આમનોંધ લખતા પહેલાં આપણે પાઘડીનું પ્રીમિયમ ભાગીદારો વચ્ચે વહેંચવા માટે ત્યાગના પ્રમાણની જરૂર પડશે, એટલે ત્યાગના પ્રમાણની સમજૂતી જોઈ લઈએ. તો મિત્રો, અહીંયા આપણને ભાગીદારોનું નફા નુકસાનનું જૂનું પ્રમાણ અને નફા નુકસાનનું નવું પ્રમાણ બંને આપેલા છે, એટલે કે તેના આધારે જૂના ભાગમાંથી નવો ભાગ બાદ કરતાં આપણને ભાગીદારે કરેલ ત્યાગ મળશે. એટલે ત્યાગનું પ્રમાણ મેળવવા માટે સૌપ્રથમ ભાગીદારે કરેલો ત્યાગ મેળવવા જૂના ભાગમાંથી નવો ભાગ બાદ કરતાં આપણને ત્યાગ મળી જશે. મિત્રો, અહીંયા જૂનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એક છે અને નવું પ્રમાણ ચાર જેમ ત્રણ જેમ બે જેમ ત્રણ છે. તો આ જૂના પ્રમાણના આધારે જૂના ભાગ અને નવા પ્રમાણના આધારે નવા ભાગના તફાવત મેળવતા અએ કરેલો ત્યાગ મિત્રો બેના છેદમાં બાર મળશે, એટલે કે અનો જૂનો ભાગ ત્રણના છેદમાં છ અને નવો ભાગ ચારના છેદમાં બાર છે, એટલે કે ત્રણના છેદમાં છમાંથી ચારના છેદમાં બાર બાદ કરવાના છે, એટલે લસા બાર લેતા પરિણામ ચાર બેના છેદમાં બાર મળશે. તે જ રીતે બના જૂના ભાગ બેના છેદમાં છમાંથી નવો ભાગ ત્રણના છેદમાં બાર બાદ કરતા બનો ત્યાગ એકના છેદમાં બાર મળે છે.
અને ક માટે નવો જૂનો ભાગ એકના છેદમાં છમાંથી નવો ભાગ બેના છેદમાં બાર બાદ કરતાં પરિણામ શૂન્ય મળે, એટલે કે ક કોઈ ત્યાગ કરતો નથી. તો અ અને બ અનુક્રમે બેના છેદમાં બાર અને એકના છેદમાં બાર ભાગે ત્યાગ કરે છે, એટલે અ અને બનું ત્યાગનું પ્રમાણ મિત્રો બે જેમ એક થાય. હવે મિત્રો ત્યાગનું પ્રમાણ આપણને મળી ગયું છે, એટલે આપણે આમ નોંધ લખીએ તો આમ નોંધ નીચે મુજબ થશે. પહેલી આમ નોંધ, નવો ભાગીદાર મૂડી અને પાઘડીનું પ્રીમિયમ રોકડમાં લાવે છે, જે પૈકી એંસી હજાર મૂડી અને સાઠ હજાર પાઘડીનું પ્રીમિયમ લાવે છે, એટલે કુલ એક લાખ ચાલીસ હજાર રોકડ લાવે. એટલે આમ નોંધ થશે રોકડ ખાતે ઉધાર એક લાખ ચાલીસ હજાર, તે ડના મૂડી ખાતે એંસી હજાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે સાઠ હજાર. બાબત જે લખાશે, ડ મૂડી અને પાઘડીની રકમ રોકડમાં લાવ્યા તેના. બીજી નોંધ થશે, ડ જે પાઘડીનું પ્રીમિયમ સાઠ હજાર લાવે છે તે ત્યાગ કરતા ભાગીદાર અ અને બ વચ્ચે તેમના ત્યાગના પ્રમાણ બે જેમ એકમાં વહેંચાશે, એટલે સાઠ હજાર પાઘડીના પ્રીમિયમને બે જેમ એકના પ્રમાણમાં વહેંચતા અના હિસ્સે સાઠ હજાર અને બના હિસ્સે વીસ હજાર આવે, એટલે પાઘડીના પ્રીમિયમની નોંધ થશે પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર સાઠ હજાર, તે અના ચાલુ ખાતે ચાલીસ હજાર, તે બના ચાલુ ખાતે વીસ હજાર. મિત્રો અહીંયા ચાલુ ખાતાનો ઉપયોગ એટલા માટે કરેલો છે કારણ કે ભાગીદારો સ્થિર પદ મૂડી ખાતા પદ્ધતિનો ઉપયોગ કરે છે. ત્રીજી નોંધ થશે મિત્રો, હવે અહીંયા આપણને રકમમાં એવી સૂચના છે કે ભાગીદારો પાઘડીના પ્રીમિયમની અડધી રકમ ઉપાડી જાય છે, એટલે કે અ અને બ પાઘડીના પ્રીમિયમની જે અનુક્રમે ચાલીસ અને વીસ હજાર રકમ મળી છે તેની અડધી રકમ એટલે કે વીસ હજાર અને દસ હજાર ઉપાડી જાય, એટલે એની નોંધ થશે અના ચાલુ ખાતે ઉધાર વીસ હજાર, બના ચાલુ ખાતે ઉધાર દસ હજાર, તે રોકડ ખાતે ત્રીસ હજાર. બાબત જે લખાશે અ અને બ પાઘડીની પચાસ ટકા રકમ રોકડમાં ઉપાડી ગયા તેના.
હવે વિદ્યાર્થી મિત્રો, નવો ભાગીદાર પાઘડીનું પ્રીમિયમ રોકડમાં લાવે અને જૂના ભાગીદાર તે ઉપાડી જાય તે અંગે આપણે અભ્યાસ કર્યો. હવે ચોથો મુદ્દો આપણે જોઈએ તો કે જ્યારે નવો ભાગીદાર તેના ભાગની પાઘડીનું પ્રીમિયમ રોકડમાં ન લાવે, એટલે કે નવો ભાગીદાર પોતાના હિસ્સાની પાઘડીનું પ્રીમિયમ રોકડમાં ન લાવે, તો આવા સંજોગોમાં મિત્રો આપણે નવા ભાગીદારના હિસ્સાની જે પાઘડી થાય તે પાઘડીનું પ્રીમિયમ નવા ભાગીદારના મૂડી ખાતે ઉધારી જૂના ભાગીદારના મૂડી ખાતે ત્યાગના પ્રમાણમાં જમા કરવામાં આવે છે. એટલે એવું કહેવાય મિત્રો કે નવો ભાગીદાર જ્યારે પોતાના હિસ્સાની પાઘડીનું પ્રીમિયમ રોકડમાં નથી લાવતો ત્યારે એના હિસ્સાનું જેટલું પ્રીમિયમ છે તેટલું પ્રીમિયમ એની મૂડીમાંથી ઘટાડવા માટે એનું મૂડી ખાતું ઉધારીને ત્યાગ કરતા ભાગીદારોના મૂડી ખાતે જમા ત્યાગના પ્રમાણમાં જમા કરી દેવામાં આવે છે. એટલે આ માટે નીચે મુજબ નોંધ થાય મિત્રો. પહેલી નોંધ, જ્યારે નવો ભાગીદાર તેના ભાગની મૂડી રોકડમાં લાવે, એટલે મૂડી તો ભાગીદારે રોકડમાં લાવવાની થાય, એટલે આમ નોંધ થાય રોકડ ખાતે ઉધાર તે નવા ભાગીદારના મૂડી ખાતે જમા. બાબત જે રહેશે નવો ભાગીદાર મૂડી પેટે રોકડ લાવ્યો તેના. હવે બીજી નોંધ, તો કે જ્યારે નવા ભાગીદારના ભાગની પાઘડી જૂના ભાગીદાર વચ્ચે તેમના ત્યાગના પ્રમાણમાં વહેંચવામાં આવે, તો મિત્રો અહીંયા નવો ભાગીદાર તો રોકડમાં પાઘડીનું પ્રીમિયમ લાવતો નથી, એટલે નોંધ થશે નવા ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે જૂના ભાગીદારોના મૂડી ખાતે જમા. બાબત જે આવશે નવા ભાગીદારના ભાગની પાઘડી તેના મૂડી ખાતે ઉધારી જૂના ભાગીદાર વચ્ચે ત્યાગના પ્રમાણમાં વહેંચી તેના. એટલે કે જ્યારે પણ નવો ભાગીદાર પોતાના હિસ્સાની પાઘડી રોકડમાં લાવતો નથી ત્યારે મિત્રો તમારે તેના હિસ્સાની પાઘડીની રકમથી નવા ભાગીદારનું મૂડી ખાતું ઉધારીને જૂના ભાગીદાર વચ્ચે ત્યાગના પ્રમાણમાં એ જમા કરી દેવાનું છે.
હવે મિત્રો, અહીંયા જૂની પાઘડી માંડી વાળવાની કે પાઘડીની રકમ રોકડમાં ઉપાડી જવાની આમ નોંધમાં કોઈ ફેરફાર નથી, એટલે અહીંયા આપણે આ બાકીની બે આમ નોંધનો જ અભ્યાસ જોયો છે. હવે ઉદાહરણ નંબર પાંચ જોઈએ, પંદર જોઈએ તો અ અને બ ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદાર છે, એટલે અ અને બનું જૂનું પ્રમાણ ત્રણ જેમ બે છે. તેઓ કને પેઢીમાં એક ષષ્ઠમાંશ ભાગે નવા ભાગીદાર તરીકે દાખલ કરે છે. ક મૂડી પેટે એક લાખ રોકડ લાવે, પરંતુ પાઘડી પેટે કોઈ રકમ લાવતો નથી. મિત્રો, નવો ભાગીદાર પોતાના હિસ્સાની પાઘડી લાવતો નથી. તેના પ્રવેશ વખતે પેઢીની પાઘડીનું મૂલ્ય ત્રણ લાખ આંકવામાં આવ્યું. જરૂરી આમ નોંધ લખો. તો મિત્રો, અ અને બનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ ત્રણ જેમ બે છે. નવા ભાગીદાર કને એક ષષ્ઠમાંશ ભાગે દાખલ કરવામાં આવે છે. ક મૂડી પેટે એક લાખ રોકડા લાવે છે, પણ પોતાના હિસ્સાની પાઘડી રોકડમાં લાવતો નથી અને પાઘડીનું મૂલ્યાંકન ત્રણ લાખથી થયું. હવે મિત્રો, અહીંયા નવા પ્રમાણ વિશે કે ત્યાગ વિશે કોઈ બાબત જણાવવામાં આવી નથી, એટલે જૂનું પ્રમાણ જ ત્યાગનું પ્રમાણ બનશે, એટલે ત્યાગનું પ્રમાણ થશે ત્રણ જેમ બે. કનો ભાગ એક ષષ્ઠમાંશ છે, એટલે કના હિસ્સાની પાઘડી મેળવવા માટે કના ભાગ સાથે પાઘડીની મૂલ્યાંકન કિંમતને ગુણતા કના હિસ્સાની પાઘડી પચાસ હજાર આવશે, એટલે કે કનો હિસ્સો એક ષષ્ઠમાંશ ગુણ્યા પાઘડીની પુનઃમૂલ્યાંકનની કિંમત ત્રણ લાખ છે, એટલે એક ષષ્ઠમાંશ ગુણ્યા ત્રણ લાખ કરતાં કના હિસ્સાની પાઘડી પચાસ હજાર થાય. હવે આ કના હિસ્સાની જે પાઘડી પચાસ હજાર થઈ તે ત્યાગ કરતા ભાગીદાર અ અને બ વચ્ચે તેમના ત્યાગના પ્રમાણ ત્રણ જેમ બેમાં વહેંચાશે, એટલે અના હિસ્સે પાઘડી ત્રીસ હજાર અને બના હિસ્સે પાઘડી વીસ હજાર આવશે.
તો અના હિસ્સાની પાઘડી, બના હિસ્સાની પાઘડી મળી ગઈ. હવે આપણે આમનોંધ જોઈએ તો મિત્રો, પહેલી આમનોંધ થશે રોકડ ખાતે ઉધાર એક લાખ, તે કના મૂડી ખાતે એક લાખ. બાબત જે આવશે મૂડી પેટે નવો ભાગીદાર રોકડ લાવ્યો તેના. બીજી આમ નોંધ થશે કના હિસ્સાની પાઘડીની, તો કે નવો ભાગીદાર પોતાના હિસ્સાની પાઘડી તો મિત્રો રોકડમાં લાવતો નથી, એટલે એ રકમ કના ખાતે ઉધારીને ત્યાગ કરતા ભાગીદારોના મૂડી ખાતે જમા કરીશું. એટલે આમ નોંધ થાય કના મૂડી ખાતે ઉધાર પચાસ હજાર, તે અના મૂડી ખાતે જમા ત્રીસ હજાર, તે બના મૂડી ખાતે જમા વીસ હજાર. બાબત જે લખાશે કના ભાગની પાઘડી અ અને બ વચ્ચે તેમના ત્યાગના પ્રમાણમાં વહેંચી તેના.